ભરૂચ, અંકલેશ્વર સહિત આસપાસની ઔદ્યોગિક વસાહતોમાં ફરી એકવાર હવા પ્રદૂષણની માત્રામાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી AQI નું સ્તર સતત વધી રહ્યું છે. આજે AQI એકસો પંદર ને પાર પહોંચતા શહેરવાસીઓના સ્વાસ્થ્ય પર અસર દેખાવા લાગી છે. ભરૂચ, અંકલેશ્વર સહિત આસપાસની ઔદ્યોગિક વસાહતોમાં ફરી એકવાર હવા પ્રદૂષણની માત્રામાં નોંધપાત્ર વધારો નોંધાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી એક્યુઆઈનું સ્તર સતત વધી રહ્યું છે. આજે AQI એકસો પંદરને પાર પહોંચતા શહેરવાસીઓના સ્વાસ્થ્ય પર તેની અસર દેખાવા લાગી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં AQI બસોને પાર જતા સ્થિતિ ચિંતાજનક બની છે. ખાસ કરીને બાળકો, વૃદ્ધો અને શ્વાસની બીમારી ધરાવતા દર્દીઓ માટે આ સ્થિતિ વધુ જોખમી બની છે. શહેરવાસીઓએ પ્રદૂષણને લઈ પોતાની ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ઉદ્યોગો, વાહનોનો વધતો ધુમાડો તથા બાંધકામની પ્રવૃત્તિઓ હવા પ્રદૂષણ માટે મુખ્ય જવાબદાર છે. હાલ સ્થિતિને ધ્યાનમાં લેતા તંત્ર દ્વારા હવા પ્રદૂષણ ઘટાડવા માટે અસરકારક કાર્યવાહી કરવામાં આવે તે અત્યંત જરૂરી બની ગયું છે, જેથી લોકોના સ્વાસ્થ્યનું રક્ષણ થઈ શકે. Bureau report, Satya T V News, Ankleshwar.